કારણ કે મેં પણ એ નોટિસ કર્યું છે કે સ્કેમ્સ અહીંથી જ શરૂઆત થતી હોય છે.
હા, શરૂઆત ત્યાંથી જ થાય.
કારણ કે ટેક્સ સ્કેમ કે ક્રિએટર્સને જ્યારે સ્કેમમાં ક્યારેક લપેટવો હોય તો એની શરૂઆત અહીંથી થતી હોય છે.
હા હા,
તો એક ક્વેશ્ચન બીજો બી એ હતો કે આ અવેરનેસ હતું, પણ બીજો એક ક્વેશ્ચન હતો કે ટેક રિલેટેડ આજે સ્કેમની વાત કરીએ તો ભારતની અંદર બહુ લોકો લોટ્સ ઓફ ટેક્સ સ્કેમનો માં ફસાઈ જાય છે.
લોટ્સ ઓફ, ઘણા બધા ઘણા બધા.
તો તમે નોટિસ કર્યો હોય એવો મેજર ટેક્સ સ્કેમ કે જેનાથી તમે પોતે વિડીયો નાખીને લોકોને અવેર કર્યા હોય?
એટલે હાલમાં પણ એ સ્કેમ બધા ઘણા બધા થાય જ છે કે તમારા મેસેજમાં તમને લિંક આવે કે ભાઈ આ તમને રિડીમ કૂપન કોડ આપેલો છે, તમારે રિડીમ કરવું હોય તો આના ઉપર ક્લિક કરો, કે તમારી આ બેંકની એપ્લિકેશન છે એમાં આ પ્રોબ્લેમ છે, આ લિંક છે, આના ઉપર જઈને તમે આ કરી શકો છો.
હમ હમ
તમારું એટીએમ કાર્ડ બંધ થઈ ગયું છે, અમે ટેમ્પરરી ડીએક્ટિવેટ કરી દીધું, એક્ટિવેટ કરવું હોય તો આ લિંક ઉપર ક્લિક કરો. આવી કોઈ પણ લિંક ઉપર ક્લિક કરાય નહીં. જેવું તમે ક્લિક કરશો એટલે આખો ફોન તમારો હેક થઈ જશે. ક્યારેય પણ તમારા અજાણ્યા વ્યક્તિ કે જાણ્યા વ્યક્તિ પણ તમને લિંક મોકલે તો એ લિંક ઉપર ક્યારેય ટ્રસ્ટ નહીં કરવાનો.
બરાબર.
તમારે એ લિંક વિશે પહેલાં ઓનલાઈન સર્ચ કરી લેવાનું. એ લિંક તમે ગૂગલ ઉપર નાખશો ને તો પણ તમને ખબર પડી જશે કે આ ફ્રોડ છે કે આ રિયલ છે.
રિયલ છે કે ફેક છે,
બને ત્યાં સુધી કોઈ પણ એપ્લિકેશન કે કોઈ પણ વેબસાઇટની લિંક તમને આવે ને તો પ્લે સ્ટોર ઉપર જઈ એપ્લિકેશનનું નામ સર્ચ કરી મેન્યુઅલી, થોડીક મહેનત તમારે વધારે થશે, એપ્લિકેશનનું નામ ટાઈપ કરીને ત્યાંથી જ ડાઉનલોડ કરવાનું રાખવું. આના ઉપરથી તમે ડાઉનલોડ કરશો ને ખબર પડી કે તમારા એકાઉન્ટમાંથી બધા પૈસા ઉડી ગયા.
કારણ કે કમ્પ્લીટ એક્સેસ હોય છે. ક્યાંક ને ક્યાંક આપણે આપણા ફોનમાં ડેટાઓ સેવ કરીને રાખ્યા હોય.
હા, રિસેન્ટલી તમારા ફોનમાં ઘણી બધી એવી એપ્લિકેશન હશે જેને તમારા પર્સનલ ડેટાનો એક્સેસ હોય છે. તમને ખબર ન હોય કે એપ્લિકેશન બેકગ્રાઉન્ડમાં શું કરતી હોય છે.
રાઈટ.
એઝ અ એન્ડ્રોઈડ ડેવલપર હું એપ્લિકેશન બનાવતો હોય ને તો મને ખબર હોય કે એપ્લિકેશનમાં આપણે શું શું કરીએ છીએ, કેવી રીતે આપણે બીજી એપ પાસેથી ડેટા લઈ શકીએ, એન્ડ્રોઈડ પાસેથી ડેટા લઈ શકીએ. તો હેકર હોય એ બધાના મગજ તો કેવા હોય, એવા એપ્લિકેશન બનાવી નાખે, આખો ફોનનો તમારો ડેટા એની પાસે હોય છે.
હમ
તમે ફોનમાં શું ટાઈપ કરો છો, શું બોલો છો, કેમેરાનો એક્સેસ પણ હેકર પાસે જઈ જઈ શકે છે. કે તમે ખાલી એપ્લિકેશન યુઝ ઇન્સ્ટોલ કરી દો ભૂલથી, તો તમે તમારો કેમેરાનો એક્સેસ એની પાસે હોય છે. તમને ખબર ન પડે કે ફોનમાં કેમેરો ચાલુ છે, બેકગ્રાઉન્ડમાં કેમેરો ચાલુ હોય. અને તમે ઘણા બધા ઓલા સ્કેમ જોયા હશે, વોટ્સએપમાં તમને ન્યૂડ કોલ કરે અને પછી તમને ફસાવી દે.
હા, પછી તમારા જ બ્લેકમેલિંગ કરે કે હા, આવી મેં તમને બતાવ્યા.
હા હા,
રાઈટ, ડેફિનેટલી ઘણા સ્કેમ્સ હોય છે કે જ્યારે આ ટાઈપની લિંક્સ આવતી હોય કે આ ટાઈપના કોલ્સ આવતા હોય તો એ ટાઈપને અટકાવવા માટે શું કરવું જોઈએ?
અટકાવવા માટે આપણી પાસે કોઈ રસ્તો નથી. તમે બ્લોક એને કરશો તો બીજા નંબર ઉપરથી મેસેજ આવશે કે બીજા નંબર ઉપરથી કોલ આવશે. તમને એવું લાગે તો એને તમારે ડિલીટ કરી દેવાનો, એ ચેટને તમારે બ્લોક કરી દેવાની. અને અત્યારે તો ગૂગલ અને સેમસંગના જે ડાયલર આવે છે ને એમાં તમને આવા સ્પામ કોલ આવે ને તો રેડ કલરથી લખેલું આવી જાય ઉપર.
હમ રાઈટ.
એ રેડ કલર આવે એટલે ફોન કટ કરી દેવાનો, એને ઉપાડવાનો જ નહીં.
પડવાનો જ નહીં, કારણ કે જ્યારે સ્કેમ્સની શરૂઆત થઈ હતી એ ટાઈમે કોલથી શરૂઆત થઈ હતી, એ ધીમે ધીમે ચેટ ને એસએમએસ સુધી પહોંચ્યું છે.
હા, કોલથી શરૂઆત થઈ હતી. અને તમારા ફોનના ડાયલરમાં જે ફીચર અવેલેબલ છે, ફોનના ડાયલરમાં તમે જાઓ ને એટલે સ્પામ કોલવાળું એક ફીચર હોય, એ બાય ડિફોલ્ટ બંધ હોય, એને તમારે ઓન કરી દેવાનું.
હમ
એટલે જેવો એક નંબર ઉપરથી ફોન આવે ને એટલે ફોન ડિટેક્ટ કરી લે કે આ સ્પામ કોલ છે કે નહીં. સ્પામ હોય ને તો એ નંબર રેડ કલરમાં તમને બતાવે, એ કટ કરી નાખવાનો આપણે ત્યાંથી.
બરાબર બરાબર ઓકે. એક જે છે કોલ ફોરવર્ડિંગ લો, એ વાળું પણ એક તમે જણાવો.
હા, કોલ ફોરવર્ડિંગમાં પણ એવું થાય છે કે ઘણા બધા તમને લિંક મોકલે કે કાંઈ પણ તમારો ફોન કોઈની પાસે વયો ગયો હોય ને તો શું કરે કે તમારો કોલ છે ને એના નંબર ઉપર ફોરવર્ડ કરી નાખે. એટલે તમારા ફોનમાં કોઈનો કોલ આવે તો તમારા ફોનમાં આવવાની બદલે એના ફોનમાં વયો જાય. ઓટીપી આવે કંઈ પણ તો એ પણ એના ફોનમાં વયો જાય, તમને ખબર ન પડે,
હમ હમ તમારા ખબર વગર તમારા બેંક અકાઉન્ટમાંથી રૂપિયા ઉડી જાય.
રૂપિયા ઉડી જાય, તમને ખબર ન પડે. તો આ પણ તમારે ચેક કરતું રહેવું પડે. એરટેલ, વીઆઈ કે જીઓનું કાર્ડ હોય ને બધાના સ્પેસિફિક એક નંબર આપેલા છે કે એ નંબર તમે ડાયલ કરો ને એટલે તમને ખબર પડી જાય કે તમારો કોલ ફોરવર્ડ છે કે નહીં, તમારા મેસેજ ફોરવર્ડ કરેલા છે કે નહીં. એ પંદર દિવસે, મહિના દિવસે તમારે ચેક કરી લેવું જોઈએ એક વખત.
તમે ડેફિનેટલી વિડીયોઝ તમે કન્સિસ્ટન્ટલી બનાવો બનાવો છો, તો ઇન્સ્ટાગ્રામમાં બે કોમ્યુનિટી છે, એક પોઝિટિવ જે તમને સપોર્ટ કરે, ગુડ હેલ્પ, એક છે હેટ કમ્યુનિટી.
હમ હમ હમ. હા હા,
મેં જોયું છે કે હંડ્રેડ પર્સન્ટ બધાના ફોનમાં બધી ટ્રીક વર્ક ન કરતી હોય, તો એ પોઈન્ટ ઓફ વ્યૂ પર તમે કઈ રીતના ફેસ કરો છો હેટ કોમ્યુનિટીઝને?
ન કરે. એવી કોમેન્ટ મારે પહેલાં આવતી, હવે તો બહુ રેશિયો ઓછો થઈ ગયો છે, પણ સ્ટાર્ટિંગનો જ્યારે ફેઝ હતો ને ત્યારે આવતી.
હમ હમ
પણ મેં ક્યારેય એવી કોમેન્ટ ઉપર ધ્યાન જ નથી દીધું.
હમ
ક્યારેય પણ એવી કોમેન્ટ આવે તો હું ડિલીટ કરી નાખું. એનાથી શું ફેર પડવાનો છે? તમે જો વાંચી લ્યો અને મનમાં લઈ લ્યો તો બીજો વિડીયો બનાવવાનો તમને મોટિવેશન ન મળે.
રાઈટ.
કોમેન્ટ એવી આવશે, સો ટકા આવશે, આપણે એવું ધારીને જ હાલવાનું કે એવી આવવાની જ છે કોમેન્ટ, કારણ કે બધા તમારા વખાણ ન કરે કે બધા તમને અપ્રિશિએટ ન કરે તમારા કામ માટે. એટલે એવું આવે તો ડિલીટ કરી દેવાની, કાંઈ એની સામે જોવાનું જ નહીં. જો જોયું તો ડીમોટિવેટ થઈ જશો અને તમને કામ કરવાનું મન નહીં થાય.
વન પર્સન્ટ તો બધી જગ્યાએ તમને હેરાન કરવાવાળા હોય જ.
હોય બધા પ્લેટફોર્મ ઉપર બધી જગ્યાએ તમને આવું મળી જશે. પણ આપણે એટલું સારું છે ગુજરાતમાં કે એટલી બધી જે આપણે બીજા ક્રિએટરનું જોઈએ ને તો એની કમ્પેરમાં આપણે બહુ ઓછું હેટ કોમેન્ટ ને બધું આવે ને બહુ બહુ ઓછું આવે.
હેટ કોમેન્ટ આવે છે.